525 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને 50, 51, 55, 60, 65, 70, 75, 90, 600, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા 630 બોલવો, 631, 32, 35, 40, 45, 50, 52, 54, 55, 60, 61, 62, 70, 70 રૂપિયા 671, 72, 75, 76, 80, 82, 85, 90, 92, 95, 99, 700, 2, 5, 2 રૂપિયા 800 દો હુઆ 3, 3 રૂપિયા 803 બોલવું ભાઈ કોઈને 703 ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.
51, 51.
હાલો આપ 50 રૂપિયા 360 70, 70 રૂપિયા 375 400, 400, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 455 બોલો, 455, 60, 61, 62, 70, 75, 80, 85, 90, 95, 500, 500 રૂપિયા 1, 2, 3, 4, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 30 રૂપિયા 31, 32, 35, 36, 40, 42, 50, 52, 54, 55, 555 બોલો, 56, 556, 57, 60, 61, 62, 70, 75, 80, 80 રૂપિયા ત્રણ વાર હરિહર.
56. 31. એ ઘરકું આવશે ભાઈ. સુનાલિયા.
ઇધર આ જાઓ, ઇધર.
હાલો ભાઈ, 75 થેલી, 75
આપો ડિમાન્ડ.
હાલો ભાઈ, 75 દેલી ભાઈ.
થેલી.
મનુભાઈ સામે વયા જાઓ.
એ લે લે.
470 મૂકો,
હાલો ભાઈ, 75 થેલી સુપર.
470 આપો ડિમાન્ડ. 400 રૂપિયા 400 બોલવું ભાઈ કોઈ લે 400, 401, 1 રૂપિયો 402, 5, 10, 15, 20, 25, 30, 35, 435 બોલો, 36, 40, 50, 52, 55, 60, 65, 70, 70 રૂપિયા 470
હાલો ભાઈ, સારું છે.
ઉભા રહેજો ભાઈ,
બોલો,
ઉભા રહેજો, સારું
ઉભા રહે ભાઈ.
71, 75, 80, 80 રૂપિયા 480 બોલો, 81, 81 રૂપિયા 481, 82, 85, 86, 90, 92, 95, 95 રૂપિયા 495, ત્રણ વાર તાજી
છે.
495.
રૂપિયા 25 બોલવું ભાઈ કોઈ લે 425, 26, 30, 35, 50, 60, 70, 80, 90, 500, 2, 5, 10, 15, 15 રૂપિયા 515 બોલો, 16, 16 દિલીપભાઈ, 516 રૂપિયા 16 બોલવું ભાઈ કોઈ લે 17, 17 રૂપિયા 18, 19, 20, 20 રૂપિયા 520, 21, 22, 21,
હાલો, સારું છે, સુપર. હાલો, સારું છે. ભાઈ, ક્યારે લેવો? હાલો, સારું છે.
522, 22, ત્રણ વાર મનસર રૂપિયા 551 બોલવું ભાઈ કોઈને 61, 61 રૂપિયા 561 ભાઈ કોઈને 561,
બોલો ને હવે. લાવો. એમાં કાંઈ ઘટે જ નહીં.
561 બોલો, 62, 63, 65, 71, 571, 72, 572 હોય 572 બોલવું ભાઈ કોઈને 73, 74, 75, 76, 78, 80, 82, 86, 586 બોલવો.
62 કરવાનું. ઉભા રે, ઉભા રે, સારું છે ભાઈ. એક મિનિટ, એક હાલ ભાઈ. 72. 75.
87, 88, 90, 91, 92, 92 રૂપિયા.
તાણું તાણું.
92, 94, 95, 96, 97, 98, 99, 601, 2, 1 રૂપિયો.
સારું છે.
450, 450 રૂપિયા, એક, બે, અઢી વાર. 451, 51 રૂપિયા, 452, 55, 60, 65, 70, 75, 80, 85, 90.
ઉપર આવશે ભાઈ, હુકો માલ.
500 બોલવું ભાઈ.
હુકો માલ છે હો.
501 બોલવું ભાઈ કોઈને બે.
કમલભાઈ.
5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 535 બોલવું. 36, 36, 36 રૂપિયા. ત્રણ વાર દ્વારકે. ચલો આગળ.
શૈલેષ, ઓ શૈલેષ. 500 રૂપિયા મૂકી દે. ઓ શૈલા.
21 રૂપિયા, 525.
આવી ગયા ભરત, આવી ગયો તું એમ ને?
આના 425 મૂકો. 350 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને.
51.
60, 65, 70, 3, 400, 400 રૂપિયા, 400 બોલવું ભાઈ કોઈને. એક, 1 રૂપિયો, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 430 રૂપિયા. 430 બોલવું ભાઈ કોઈને. 31, 31 રૂપિયા, 32, 35, 36, 40, 42, 44, 50, 52, 55, 455 બોલવું. 56, 61, 461 બોલવું ભાઈ કોઈને.
જાય ને બારિયા.
61, ત્રણ બોલવું ભાઈ કોઈને. 400, 400, 400 રૂપિયા. 1, 21, 22, 25, 28, 30, 32, 35, 436 બોલવો. 75, 75 રૂપિયા, 475 બોલવો. 475. 51, 52, 55, 72, 72 રૂપિયા, 572 બોલવું ભાઈ કોઈને. 72, 72 રૂપિયા, 74, 75, 80, 85, 85 રૂપિયા, 90, 92, 99, 599 બોલો.
કેટલા છે? કેટલા ને? કેટલા ને છે?
600 છે ભાઈ. હાલો કનુભાઈ, સારું છે.
કેટલી થેલી છે?
600, 20, રૂપિયા.
41 થેલી. હાલો સાહેબ, 19 થેલી મૂકો. હાલો ભાઈ, 19 થેલી, આ બધું આવો ભાઈ.
421 મૂકો.
વીડિયો ભાવ તો કઈ થતો
350, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ. બે, 2 રૂપિયા, 25, 30, 35, 50, 55, 60, 70, 370, 70,
વિડીયોમાં કેવું સુપર હરામી ક્વોલિટીના ફોન આવે અને ભાઈ અમારા ક્વોલિટી તો સારી આવે એવી છે
81, 381, 82, 85, 90, 400, 2, 5, 10, 15, 20, 25, 26, 30, 32, 432 બોલવું. 33, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા, 461 બોલવો. 62, 65, 68, 70, 70 રૂપિયા.
ઓફ છે ભાઈ ભાઈ.
એક મિનિટ, આ જોવો તો ખરા પણ મને જરાક જોઈ તો
હા હા, હાલો જોઈ લો, હાલો આ પાછું આવે.
470 બોલવું ભાઈ. 71, 71 રૂપિયા, 471, 72, 75, 80, 85, 90, 95, 500, 2, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા, 500 25.
72. હાલો હાલો હાલો
ત્રણ વાર કનુભાઈ માથુભાઈ.
હાલો ભાઈ.
3 એંસી, 300 રૂપિયા, 300 બોલવું. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 400, 400 રૂપિયા, 400 બોલવું ભાઈ.
63 63 થેલી.
2, 2 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 61 રૂપિયા, 461 ભાઈ કોઈને.
62.
62, 65, 68, 70, 72, 72, 75, 78, 78 રૂપિયા, 479, 479.
હાલો મામો, સુપર ક્વોલિટી આવી ગઈ. 79. ત્રણ વાર. હાલો, ત્રણ થેલી, ત્રણ થેલી, હાલો.
આના 555 મૂકો. આપો ડિમાન્ડ. 370 રૂપિયા, 70, 400, 2, 5, 10, 20, 25, 30, 35, 35 રૂપિયા, 435.
આપણે નથી નાખવાના.
400 ને 35 બોલવું ભાઈ.
પાર્સલ ને હાલો 156 થેલી.
36, 36 રૂપિયા, 37, 40, 42, 42 રૂપિયા, 442, 44, 50, 52, 55, 455 બોલવું ભાઈ કોઈને.
156, 156. હાલો ઉપર છે, હાલો.
455, 56, 57, 58, 60, 61, 62, 70, 72, 72 રૂપિયા, 472 બોલવું ભાઈ કોઈને.
સારું છે,
72, 73, 74, 75, 78 રૂપિયા, 478 બોલવું.
સારું છે.
80, 480, 82, 80, 81, 86, 90, 90 રૂપિયા, 490 બોલવું બનવું ભાઈ.
સારું છે, હાલો.
490.
490.